ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. આજે આપણે દેવશયની એકાદશી એટલે કે અષાઢ સુદ અગિયારસ એની કથા આપણે સાંભળીશું. અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવશયની એકાદશી અથવા દેવપોઢી એકાદશી પણ પુરાણોમાં પ્રસિદ્ધ છે. આ એકાદશીથી ચાતુર્માસ શરૂ થાય છે. આ દિવસે પરમપિતા પરમાત્માને પોઢાડવામાં આવે છે. આ દિવસે જમણા હાથમાં જળ લઈ ચાતુર્માસનો સંકલ્પ કરવો. શ્રી વિષ્ણુની સ્થાપના કરી સુશોભિત ગાદી પર પ્રભુને પોઢાડવા. વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવી ગંધ પુષ્પથી પૂજન કરવું. ગાયના ઘીનો દીપ પ્રગટાવી આરતી ઉતારવી. સાષ્ટાંગ પ્રણામ કરીને વિનંતી કરવી કે હે ચૌદ લોકના નાથ, ભક્તોની રક્ષા કરનાર, આજે તમારી સાથે સમગ્ર વિશ્વ પણ શયન કરે છે. પ્રાર્થના કર્યા પછી હાથમાં જળ લઈ ચાતુર્માસના વ્રત નિયમનો સંકલ્પ કરવો. આ નિયમ દેવઉઠી એકાદશી સુધી એટલે કે કારતક સુદ અગિયારસ સુધી દ્રઢપણે પાળવા. દેવશયની એકાદશીના દિવસે નિયમ પ્રમાણે ગ્રહણ ન કરનારને તેના પાપ પીડે છે. ચાતુર્માસમાં હરિસ્મરણ કરનાર સૂર્ય જેવો દૈદીપ્યમાન થઈને વૈકુંઠ પામે છે. ચાતુર્માસ પૂર્ણ થતાં સાત્વિક બ્રાહ્મણોને ભોજન કરાવનાર સાત જન્મ સુધી ધર્મની શીતળ છાયામાં રહે છે. પંચામૃતથી પ્રભુને સ્નાન કરાવનાર ગોલોકને પામે છે. ગુગળનો ધૂપ કરનાર ધનવાન બની અક્ષય સુખને ભોગવે છે. તુલસી પત્રથી પૂજન કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. ચાતુર્માસ કરનારે વિષ્ણુનું પૂજન કરી પીપળાને પ્રણામ કરવા. હૃદયમાં શ્રી વિષ્ણુનું સ્થાપન કરી પ્રદક્ષિણા કરવી. સવાર સાંજ મંદિરે જઈને દીપમાળા પ્રગટાવવી. ચાતુર્માસ ગાયત્રીની આરાધના માટે શ્રેષ્ઠ છે. રોજ સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા તેમજ વ્રત પૂર્ણ થતાં સુવર્ણ, ગાય કે લાલ વસ્ત્રનું દાન આપનાર પરાક્રમી પુત્રનો પિતા બને છે. સંસારના સર્વસુખ ભોગવીને સ્વર્ગને પ્રાપ્ત કરે છે. ચાતુર્માસમાં વેદ પુરાણના જાણકાર બ્રાહ્મણને અન્ન વસ્ત્રનું યથાશક્તિ દાન આપનાર જીવાત્મા અક્ષય ભોગવીને રાજયોગી થાય છે.
દેવશયની એકાદશીની કથા આ પ્રમાણે છે. પૂર્વકાળે સૂર્યવંશમાં માંધાતા નામનો એક મહાપ્રતાપી રાજા થઈ ગયો. એ ઘણો ન્યાયી હતો અને નીતિથી ચાલનાર હતો. એક કાળે એના રાજમાં ભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ત્રાહ્ય ત્રાહ્ય થઈ ગઈ. પાણીના અભાવે પશુ પંખી મરવા લાગ્યા. માંધાતાના દુઃખનો પાર ન રહ્યો. એણે વિચાર કર્યો કે નક્કી આમાં મારો જ કોઈ અપરાધ લાગે છે. રાજાના અપરાધને લીધે જ પ્રજાને કષ્ટ ભોગવવા પડે છે. એક વખત માંધાતાએ પોતાના પ્રધાનને સાથે લીધો અને સંશયના નિવારણ અર્થે જંગલમાં ગયો. એની ઈચ્છા કોઈ ઋષિ તપસ્વીને મળવાની હતી. જંગલમાં રાજા માંધાતાને મહાતપસ્વી અંગીરસ ઋષિનો મેળાપ થયો. રાજાએ ઋષિને પોતાનો સંશય જણાવ્યો ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન! મારા જ્ઞાન વડે મને બધું સ્પષ્ટ દેખાય છે. આમાં તારો કોઈ દોષ નથી. પણ તારા રાજમાં એક શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે. શાસ્ત્રો કહે છે કે શૂદ્રને તપસ્યા કરવાનો અધિકાર નથી. આ દારૂણ દુષ્કાળની યાતનામાંથી પ્રજાને છોડાવવાનો એક જ ઉપાય છે. દેવશયની એકાદશીના નામે પુરાણોમાં પ્રસિદ્ધ એવી અષાઢ સુદ અગિયારસનું તું વિધિવત વ્રત કર. આ વ્રતના પ્રભાવ વડે કરીને અવશ્ય વરસાદ થશે. રાજા પાછો નગરમાં આવ્યો. વિધિવત વ્રત કર્યું. વિદ્વાન બ્રાહ્મણોને દાન આપ્યું, જેના પ્રભાવ વડે આખા રાજમાં પુષ્કળ વરસાદ થયો. બધે હર્ષોલ્લાસ છવાઈ ગયો. પ્રજા આનંદમાં આવી ગઈ. સારા વરસાદના લીધે પુષ્કળ અનાજ પાક્યું. રાજાનો ખજાનો છલકાઈ ગયો. ત્યારબાદ નગરમાં સૌએ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ભાવિકો, જેવું આ વ્રત માંધાતાને ફળ્યું એવું સૌને ફળજો. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.